નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, nine four zero eight six one nine four five one. પૂર્વ કચ્છ પોલીસે ગુજસી ટોક સંગઠિત ગુનાઓ આચરનારા આરોપીને બોલાવી ઇન્ટ્રોગેશન કર્યું. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ bhuj તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂ- પૂર્વ kutch gandhidham નાઓ તરફથી જિલ્લામાં સંગઠિત ગુનાઓ આચરાતા આરોપીઓ ઉપર સખત કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ હોય, જે અંતર્ગત અત્રેના પૂર્વ kutch gandhidham જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશનો વિસ્તારમાં એકબીજા સાથે મળી સંગઠિત ગુના આચરતી ટોળકીઓ, ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ સિન્ડિકેટના સાગરીતો લોકોમાં ભયનું વાતાવરણ ઊભું કરી ગુના આચરાતા ઈસમો ઉપર એક બી ડિવિઝન gandhidham પોલીસ સ્ટેશનમાં બે તથા anjar પોલીસ સ્ટેશનમાં બે the Gujarat Control of Terrorism and Organisation Crime અંતર્ગત કુલે સત્તર આરોપીઓ વિરુદ્ધ ગુનાઓ દાખલ કરવામાં આવેલ અને તમામની ધરપકડ કરી જેલ હવાલે કરવામાં આવેલ હતા. જે લાંબો સમય જેલમાં રહી શરતી જામીન ઉપર બહાર આવતા આ તમામ આરોપીઓને બોલાવી પોલીસ અધિકારીઓ દ્વારા ઇન્ટ્રોગેશન કરવામાં આવેલ અને ફરીથી એકબીજાની સાથે મળી સંગઠિત ગુનાઓ નહીં કરવા અને નામદાર કોર્ટની શરતોનું પાલન કરવા, અન્યથા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તે રીતેની સૂચનાઓ કરવામાં આવેલ હતી. ઉપરોક્ત આરોપીઓ પૈકી પાંચ આરોપીઓ જેલમાં તથા બે આરોપી તડીપાર હોય તે સિવાયના આરોપીઓને બોલાવી ઇન્ટ્રોગેશનની કાર્યવાહી કરવામાં આવેલ. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ બાર નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.